રાજકોટ કોઠારીયા વિસ્તારમાં આવેલ ઝૂંપડપટ્ટીને RMC તંત્ર દ્વારા ડિમોલેશનની નોટિસ ફટકારતા સ્થાનિક લોકો કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા.
પ્રમુખ દીપ્તિબેન સોલંકી. આજે અમારી રજૂઆત છે કે રાજકોટ કોઠારીયા સર્વે નંબર ત્રણસો બાવન પૈકીની અંદર ખરાબાની અંદર સાવ જંગલ વિસ્તાર છે, ત્યાં ગરીબ અને નાના માણસોના દોઢસોથી બસો કાચા મકાનો આવેલા છે. લગભગ આઠેક દિવસ પહેલા રાજકોટ તાલુકા મામલતદારને નોટિસ આ લોકોને આપી છે કે આ ઝૂંપડા ખાલી કરી આપે અને એનું ડિમોલિશન કરવાનું છે. ત્યારે અમે એવી રજૂઆત આ વિસ્તારના રહીશોની સાથે રાખી અને અમે એવી રજૂઆત કલેક્ટરશ્રીને કરવા આવ્યા છીએ કે ગરીબોના ઝૂંપડા આ ભર ચોમાસે ન પાડવામાં આવે, આસરા વિનાના ન કરવામાં આવે. અને આ સરકારને જો આ જંગલ વિસ્તારની અંદર જ્યાં લાઇટ કે પાણીની પણ સુવિધા નથી, આ લોકો દીવાના અજવાળે રોજ વાળું કરે છે એવી પરિસ્થિતિ છે. ત્યારે અમારી એવી રજૂઆત છે કે આ રાજકોટના અધિકારીઓ, કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરીએ છીએ કે જે રાજકોટની અંદર ઘણી બધી એવી યુએલસીની ફાજલની જગ્યાઓ પડી છે, સરકારી ખરાબાઓ છે, જ્યાં સરકારી અને રાજકીય વગ ધરાવતા આગેવાનોની મિલીભગતને ધ્યાન મિલીભગતને લીધે ઘણા માગે છે, એ અમે નહીં થવા દઈએ. બસ આ અમારી રજૂઆત છે. આશરે દોઢસો થી પોણા બસો જેટલા ઝૂંપડા છે, જે મેં રૂબરૂ જઈ અને ત્યાં તપાસ પણ કરેલી છે.
અમે ત્યાં પચીસ વર્ષથી ત્યાં ઝૂંપડા કરીને રહેતા હતા. અમારા ગઢિયા એ નાની નાની થઈ ગયા તો સાહેબ અમે તો ઝૂંપડા કરીને રહેતા હતા. ત્યાં તો જંગલ જેવું છે, પણ ખાડા હતા, ભરતી ભરીને એમાં ઝૂંપડા બાંધે એવું કર્યું. તો અત્યારે નોટિસ આપી ગયા ચોમાસે અમારે ક્યાં ખાલી કરીને જવું ભાઈ? એમાં તો નાના છોકરા વાળાને લાઇટ છે નહીં, પાણીની સુવિધા નથી, કાંઈ નથી. તો અમે કે અત્યારે ક્યાં ખાલી કરીને જઈએ? હા, આ ઝૂંપડા પાડવા આવ્યા હતા એ જ રજૂઆત હતા.
મકાન પડવા ના જોઈએ.
હા, અમારે ઝૂંપડા પાડવા ન જાય, અમારે થાય છે.
અમારે અમારે મકાન છે ને અમારે એમને એમ રહેવા જોઈએ. અમારે ચોમાસું આવું અમે મજૂરી કરીએ, ખેતીવાડી.
ઝૂંપડા પાડે
રાજકોટ શહેરના વોર્ડ નંબર અઢારમાં આવેલ વિસ્તારની અંદર રણુજા મંદિર પાસે ઘણા લોકોના ઝૂંપડા પાડી અને બેઘર કરવાની નોટિસ આપી હોય ત્યારે ગરીબ લોકોને લઈ અને શહેર કોંગ્રેસના મહિલા પ્રમુખ શ્રીની આગેવાની અંદર અમે અત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા કે આવા લોકોને ચોમાસાની અંદર બેઘર ન કરો અને જો કરવા જોઈએ તો એને વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક અસરથી આપો. જે મહાનગરપાલિકાના ઘણા એવા ક્વાર્ટરો પડ્યા છે કે એની અંદર વૈકલ્પિક વ્યવસ્થા આપી આ લોકોને શિફ્ટ કર્યા બાદ એનું ડિમોલેશન કરો, જેથી કરીને કાચા પાકા મકાનમાં રહેતા ગરીબોને અત્યારે રોડ પર આવવાનો વારો ન આવે એવી પરિસ્થિતિને લઈને રજૂઆત કરવા માટે આવ્યા.
શું કહેશો, ચોમાસાની અંદર આ રીતનું જે અત્યારે થઈ રહી છે કામગીરી, એને લઈને?
ચોમાસાની અંદર ગુજરાતની અંદર સંપૂર્ણપણે ડિમોલેશનનો નિયમ છે, બંધ રાખવાનો નિયમ છે, પરંતુ ચોમાસા બાદ પણ તમે કાર્યવાહી કરી શકો અથવા તો ચોમાસા પહેલાં કાર્યવાહી કરી શકો. તો તે ચોમાસા ટાણે કે મોટા મોટો એ પ્રશ્ન છે. પરંતુ આ લોકોને મારી એવી ગણતરી છે અને મારી એવી રજૂઆત છે કે આ લોકોને તાત્કાલિક અસરથી વૈકલ્પિક વ્યવસ્થા કરી દો, જેથી કરીને ગરીબ લોકો પણ રોડ ઉપર ન આવે. સવારથી સાંજ સુધી મજૂરી કરતા હોય એવા લોકોને સવારથી સાંજ સુધી છેડા બે ભેગા ન થતા હોય, એક તો એ રોડ ઉપર હોય, સાવ રોડ ઉપર લઈ આવવાની ન કરવી જોઈએ. આવી રજૂઆત કરવા માટે મેં
ઘણા બધા ક્વાર્ટર પછી ગવર્મેન્ટના છે તે ખાલી પડ્યા છે, તો આમાં એને વ્યવસ્થા માટે કોઈ તમારા વાતચીત થઈ કે બીજી કઈ ચર્ચા?
આપણે સાહેબને એ જ કહીએ છીએ ને કે તમે આપો, કોઈ પણ ના નથી, લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને ખાલી કરાવો. ક્વાર્ટર પડ્યા છે તો અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે એને આપો. તમને એવું હોય કે નથી આપવા સાવ, તો જે તે સમયે એની વ્યવસ્થા થાય ત્યારે અહીંયાથી એને શિફ્ટ કરી દેવા જોઈએ. આવી અમારી માંગણી.
ઘણા બધા ક્વાર્ટરની અંદર ગોરખ ધંધા અને અમુક લોખા તત્વો પણ રહેતા હોય છે, જેની કારણે બીજા જે સારા વ્યક્તિઓ છે એને એક અડચણરૂપ થતા હોય છે, તો એને લઈને
અડચણરૂપ થતા હોય છે એવા લોકોનું જ્યારે આ લોકોએ લિસ્ટ બનાવવું કે આવી આવી કેટેગરીના લોકો અહીંયા રહેતા હોય તો એને એની જગ્યાએ શિફ્ટ કરવા જોઈએ. જેમ ભિક્ષની અંદર ડ્રો કરીને જ્યારે ક્વાર્ટરની અંદર રાખવામાં આવતા હોય ત્યારે, અને માણસમાં લખેલું તો નથી હોતું એના માથા ઉપર ક્યારે શું કરવાનું છે, સમય અને સંજોગ બધું કરતું હોય ત્યારે અમારી એવી, હું તમને તમારી ચેનલના માધ્યમથી કહું છું કે સરકારે અને કોર્પોરેશનને કલેક્ટર તંત્ર દ્વારા ખાસ એવી એક જોગવાઈ કરવી કે જ્યાં જ્યાં લુખાગીરી આવતી હોય એ લોકોનું લિસ્ટ બનાવીને બીજી જગ્યાએ શિફ્ટ કરી દેવું છે, અથવા તો એનું ક્વાર્ટર હોય એની અગેન્સ્ટ એને રદ કરી દેવું જોઈએ, જેથી કરીને આવા દિવસો ન આવે.
આ જો આપણે ત્યાં રજૂઆત હતી, માંગ સ્વીકારવામાં નહીં આવતા, આપની શું આપના પગલાં?
આવનારા દિવસોની અંદર માંગ સ્વીકારવાનો હોય તો હર હંમેશ કોંગ્રેસની બાજુમાં જ અમે રહ્યા છીએ અને કોંગ્રેસની સોરી પ્રજાની બાજુમાં જ કોંગ્રેસ હશે ને પ્રજાની બાજુમાં રહેવાની છે.